સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. રોજે રોજ ગુનેગારો બેફામ બન્યા છે, ત્યારે સરથાણા વિસ્તારમાં રિક્ષામાં મુસાફરને માથામાં ચપ્પુના ઘા મારી રોકડા રૂપિયાની લૂંટ ચલાવાઈ હતી. જોકે બૂમાબૂમ કરી મૂકતા ચાર લૂંટારોમાંથી બેને લોકોએ પકડી મેથીપાક આપી પોલીસને સોંપવા પામ્યો છે. આમ ધીરે ધીરે હવે સુરત શહેર ગુનાઓની નગરી બનતી હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી ગઈ છે. ગુનેગારો બેફામ બની રહ્યા છે અને પોલીસ માત્ર ફૂટ પેટ્રોલિંગ કરી સબ સલામતીની પોકાર કરી રહી છે. જોકે તેમ છતાં પણ આજે પણ ગુનેગારો બેફામ છે. તે સરથાણા વિસ્તારમાં લૂંટની ઘટના બનવા પામી હતી. સરથાણાના રાજ ગાર્ડન પાસે રિક્ષામાં મુસાફરને માથામાં ચપ્પુના ઘા મારી લૂંટ ચલાવાઈ હતી. તો ઇજાગ્રસ્તે બૂમાબૂમ કરી મૂકતા લોકોએ ચાર લૂંટારોમાંથી બે લૂંટારોને પકડી પાડી મેથીપાક આપી પોલીસને સોંપ્યો છે. ત્યારે ગંભીર રીતે ઘવાયેલા મુસાફરને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો.
બે જણા ઉતરીને મોબાઈલ ચોરી કર્યો, પૈસા ચોરી કરીને માથામાં ચપ્પુ મારીને ભાગતા હતા. એમાંથી બે જણા પકડાઈ ગયા છે અને બે જણા જતા રહ્યા છે. એ બે રિક્ષાવાળા જે હતા એમાં નંબર પ્લેટ કોઈ હતી નહીં અને રાજ ગાર્ડન પાસેથી એ લોકોએ મોબાઈલ ચોરી કરેલો છે. એટલે અહીંયા આવતા આવતા સરથાણા પાસે બીજો મોબાઈલને પૈસા ચોરી કરવાની કોશિશ કરી હતી, એમાં એ લોકો પકડાઈ ગયા છે. સરથાણા જકાતનાકા પાસે એસબીઆઈ બેંક પાસે, એટલે માથામાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો પણ કરેલો છે.
કેવલન કેવું વાગ્યું છે? કઈ કઈ જગ્યાએ વાગ્યું છે?
માથામાં બી વાગેલું છે અને કોણી બી વાગેલી છે, હાથમાં બી વાગેલું છે. હાથ હલતો નથી કાંડા પાસેથી, એટલે ધક્કો મારીને નીચે પાડી દીધો. 108 વાળા એને હોસ્પિટલ લઈ ગયા છે.
સુરતમાં વધી રહેલા ગુનાઓ વચ્ચે પોલીસ માત્ર સબ સલામતીની વાતો જ કરે છે. જોકે ગુનેગારો બેફામ બની રહ્યા હોય સુરતમાં ક્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરશે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.